rajkot શહેર અને આસપાસના વિસ્તારમાં રસ્તાઓની હાલત બિસ્માર થઈ ચૂકી છે, ત્યારે ભાવનગર હાઈવે પર ત્રંબા ગામે ખરાબ રસ્તાને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ ભાજપનો ખેસ પહેરીને વિરોધ કર્યો હતો. મસમોટા ગાબડામાં ભાજપ વિકાસના ઝંડા લગાવ્યા હતા. કોંગ્રેસના કાર્યકરોએ ખરાબ રસ્તા પર પોતાના બાઇકમાંથી પડતા હોય તેવા દ્રશ્ય સર્જીને લોકોને કેવી હાલાકી પડે છે તે દર્શાવવાનો પ્રયત્ન કર્યો હતો.
અત્યારે જે આ આપણા માનનીય વડાપ્રધાન કહે છે કે અમે સ્પેસ ટેકનોલોજીથી રસ્તા બનાવ્યા છે, તો અમે એના હાથ જોડીને rajkot તાલુકાના બધા જ નાગરિકો વિનંતી કરી કે તમારી સ્પેસ ટેકનોલોજી પાછી લઈ જાઓ ભાઈ સાહેબ, અમને જૂની ટેકનોલોજી આપો. આ સ્પેસ ટેકનોલોજીમાં તો અમારા કમરના મણકા ખાઈ જાય એવા રસ્તા તમે આપ્યા છે અને આ રસ્તાનો તાત્કાલિક નિવારણ કરો. ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રીશ્રીને પણ અમારું નિવેદન છે કે તમે હેલિકોપ્ટરમાં ફરો છો, તમને રોદા નહીં આવે, પણ અમને આ ગ્રામ્ય જનતાને, તમારી પ્રજાને રોદા આવે છે અને આ ખાડાને અહીંયા રિપેરિંગ કરો રોડ રસ્તા બને એટલું ઝડપથી. અન્યથા જો આ રોડ રસ્તા રિપેરિંગ તત્કાલમાં રિપેરિંગ ન થયા તો અમે રસ્તા રોકો આંદોલન કરશું.
આજે ગાંધી જયંતિના ગાંધી જયંતિના નિમિત્તે આજે rajkot તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે ઘણા દિવસો પહેલાં આવેદન રોડ રસ્તા અને ખેડૂતને પાક નુકસાની બાબતે જે આવેદન આપેલ હતું, છતાં સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી. એના અનુસંધાને rajkot તાલુકા કોંગ્રેસ દ્વારા અમે લોક જનસંપર્ક અભિયાનનું આજથી શરૂઆત કરી છે. આ લોક જનસંપર્ક અભિયાનનો મુખ્ય હેતુ આપણે જે રોડ રસ્તા જે અત્યંત ખરાબ હાલતમાં છે, જેનું હજી કોઈ મરામતનું કામગીરી પણ ચાલુ થઈ નથી અને પાક જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું પણ વળતરની સરકાર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવેલ નથી. આ ત્રીસ ત્રીસ વર્ષથી આજ ભાજપનું શાસન છે અને બે હજાર સુડતાલીસની વાત કરે છે. હવે તમારાથી એક ખાડો બુરાતો નથી અને બે હજાર સુડતાલીસના તમે વિકસિત ભારતની વાત કરો છો. પેલા ખાડા તો બુરો, પછી કરો. આજે અમે જે સરકારના જે કેવા પોકળ દાવા કે જેવા સ્પેસ ટેકનોલોજીવાળા અમારે રોડ છે, તો આજે એ સ્પેસ ટેકનોલોજીવાળા રોડમાં અમે આજ વિકાસનું બી રોપવાના છે. અને અમારું જે આ વિધાનસભા છે એ ભાનુબેન બાબરિયા અમારું વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરે છે. આજ અમને દુઃખની વાત તો એ છે કે આજે વરસાદ પડી ગયો અને અત્યંત રોડ ઉપર ખાડા છે, છતાંય એને એક એક પણ વાર સરકાર કે તંત્રને જાણ નથી કરી, બરોબર, અને રજૂઆત પણ નથી કરેલી કે પાક નિષ્ફળ બાબતે કે રોડ રસ્તાના રિપેરિંગ બાબતે. તો અમે આ લોક જનસંપર્ક અભિયાનમાં અમે લોકો પાસેથી પ્રતિજ્ઞા લેવડાવવાના છે કે આવનારા દિવસોમાં અમે ભાજપને અને અમારા પરિવાર એક પણ વોટ નહીં આપે.